નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર દસ, જે પ્રોજેક્ટ નંબર દસ છે, મારા જેવું કોણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપણને આપેલી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ છે, જેટલા પણ પ્રોજેક્ટ છે, તે બધા જ પ્રોજેક્ટ અને બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જેટલી પણ પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ દસ, મારા જેવું કોણ. જો અહીંયા તમે જોશો તો class, mass, pass, glass, cook, book, cool, school, cut, hut, buy, high, try, sky. તમે આ બધા શબ્દો વાંચ્યા, તેમાં બંને શબ્દો અલગ અલગ છે, પરંતુ તેના ઉચ્ચારો થોડા ઘણા સરખા જેવા જણાય છે. આવા સરખા પ્રાસવાળા શબ્દો તમારા પાઠ્યપુસ્તકમાં, વાર્તા, એકમ કે ગીતમાં કે કાવ્યોમાં આવતા જ હશે, જે તમારા વાંચવામાં ધ્યાને આવ્યા જ હશે. અહીં તમારે આવા અન્ય સરખા પ્રાસવાળા શબ્દ શોધી અને યાદી બનાવવાની છે. આ માટે તમારે પુસ્તકાલયનો પણ ઉપયોગ કરવાનો છે. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા વર્ડ વન અને વર્ડ ટુ આપણને આપેલા છે, બરાબર? તો જોઈએ આપણે spelling. Beach, B E A C H, beach, beach એટલે કે સમુદ્ર કિનારો, અને P E A C H, peach એટલે કે ફળ. બીજો શબ્દ છે L I G H T, light એટલે પ્રકાશ, અને N I G H T, light અને નાઇટ, નાઇટ એટલે રાત્રિ. F A I R, fair એટલે સુંદર, અને H A I R, hair એટલે વાળ, એટલે કે ફેર અને હેર. ત્યાર પછી છે ટ્રેન અને રેઇન. તો જો ટ્રેન એટલે T R A I N, train એટલે રેલગાડી, અને R A I N, rain એટલે વરસાદ. ત્યાર પછી છે H O P E, hope એટલે આશા, અને S C O P E, scope એટલે ક્ષેત્ર. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો M double O N, moon એટલે ચંદ્ર, T U N E, tune, moon અને ટ્યુન, ટ્યુન એટલે ધૂન. કે I N G, king એટલે રાજા, R I N G, ring એટલે વીંટી. D R E A M, dream એટલે કલ્પના, અને S T R E A M, stream એટલે ધારા. ત્યાર પછી છે D E S K, desk એટલે કે ટેબલ, અને એમ એસ કે, માસ્ક એટલે કે મુખોટા. L E F T, left એટલે ડાબુ, અને T H E F T, theft એટલે ચોરી. B E double L, bell એટલે ઘંટ, અને S H E double L, shell એટલે કાચીબ. C A K E, cake એટલે કે મીઠી વાનગી, અને T A K E, take એટલે લેવું. B U R N, burn એટલે બળવું, અને T U R N, turn એટલે ફરવું. ઝેડ આઈપી, ઝીપ એટલે ચેન, અને T R I P, trip એટલે પ્રવાસ. હવે શું કહ્યું છે કે ઉપરોક્ત માહિતી તૈયાર કરવા માટે કયા કયા પુસ્તકનો ઉપયોગ કર્યો તે પુસ્તકના નામ લખો. તો જો અહીંયા પુસ્તકના નામ લખ્યા છે, અંગ્રેજી ડિક્શનરી, વર્ડસ્મિથ, ત્યાર પછી છે Vocabulary Building, Words You Need to Know, Word Power Made Easy, Vocabulary for Dummies, The Elements of Style, Merriam, World Smart, English Vocabulary in Use આવા વગેરે પુસ્તકો જે છે તે લાઇબ્રેરીની અંદરથી યુઝ કર્યા છે આપણે. મિત્રો, ફરી મળીશું આપણે આજે ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર અગિયારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ધોરણ આઠ છે તેની બધી જ તેની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓ અને બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત તમે જોઈ શકો છો કે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તો એમાં ભાગ એક અને ભાગ બે આવી ચૂક્યા છે સ્વ અધ્યયન પોથીના, અને એના બધા જ પાઠના તમામ વિષયના સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો એના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને આપણી આ ચેનલ ઉપર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પણ જેટલી પ્રવૃત્તિઓ, જેટલા પ્રોજેક્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી આજે આપણી સ્વ અધ્યયન પોથી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના વિડીયો અને તેના પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે, પ્રશ્ન બેંક માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.